નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે મિત્રો વાત કરવાની છે કે 2025ની ઉનાળુ તલ વિશેની મિત્રો આપણે આજે જે છે એ મિત્રો માહિતી મેળવવાની છે. તો તેમાં જે છે એ મિત્રો આપણે બિયારણની પસંદગી આપણે મિત્રો ને કેવી કરવી જોઈએ તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી જે છે એ મિત્રો આપણે માહિતી મેળવવાની છે. અને સાથે જે છે એ મિત્રો આપણે એને વધુ ઉત્પાદન આપે તેવી બિયારણની જાતો જે છે એ મિત્રો કઈ કઈ છે તેના વિશે પણ આપણે જે છે એ મિત્રો માહિતી મેળવવાની. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજના આ વિડીયોમાં તમે જે છે એ મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો આપણે જે છે એ મિત્રો વાત કરવી છે આપણે મિત્રો ઉનાળુ તલ વિશે કે અત્યારે જે છે મિત્રો આપણે દર વર્ષે આપણે ગુજરાતની અંદર જે છે મિત્રો ઉનાળુ તલની ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો ખેતી કરે છે. ઉનાળામાં જે છે એ મિત્રો અને સારી એવી વેરાયટીઓ જે છે એ મિત્રો વાવી અને જે છે એ મિત્રો તલનું ઘણું બધું એવું ઉત્પાદન આપણે મિત્રો ને ગુજરાતના ખેડૂતો જે છે એ મિત્રો લે છે. તો આ વર્ષે પણ જે છે એ મિત્રો એવું લાગે છે કે અત્યારે જે છે મિત્રો ને તલનું ઘણું બધું જે છે એ મિત્રો વાવેતર થવા જે છે એ મિત્રો જઈ રહ્યું જે છે એ મિત્રો જે ખેડૂતોને ધાણા હતા, જીરું હતું વગેરે કોઈ શિયાળુ પાક હતા તે અત્યારે જે છે એ મિત્રો ધીમે ધીમે નીકળવાની જે છે એ શરૂઆત થઈ ગઈ છે. તો હવે જે છે એ મિત્રો એ ખેડૂતો ઉનાળુ ને તલની જે છે એ મિત્રો ખેતી કરવા અને જઈ રહ્યા છે, એટલે કે ને ઉનાળુ તલનું જે છે એ મિત્રો એ વાવેતર હવે કરવાના છે. તો એ ખેડૂતો માટે જે છે એ મિત્રો આપણે તલની સારી એવી બેસ્ટ જે છે એ મિત્રો ની વેરાયટીઓ કઈ છે તેના વિશે આપણે જે છે એ મિત્રો વાત કરવાના છીએ. તો મેઇન આપણે વાત કરીએ કે ભાઈ આપણે ઉનાળુ તલની સારી એવી વેરાયટીઓ કઈ છે, તો આપણે મિત્રો રાજી કરીને આવે છે, રાજી 111 પ્લસ આ વેરાયટી જે છે એ મિત્રો ખૂબ જ એવી સારી છે, જે ઓછા પાણીએ જે છે એ મિત્રો પાકે છે. દિવસોમાં મિત્રો હું તમને કહું તો 90 થી 95 દિવસે જે છે એ આ રાજી 111 પ્લસ આ જે વેરાયટી જે છે એ મિત્રો પાકે છે. હવે આની સાથે જે છે એ મિત્રો આપણે બીજી જે છે એ મિત્રો ઘણી બધી એવી વેરાયટીઓ આવતી હોય છે, જેમ કે આપણે એમએસસી 66 હોય છે, એ પણ જે છે એ મિત્રો આપણે ઓછા પાણી અને 90 થી 95 દિવસ આજુબાજુ છે જે મિત્રો એ તલની વેરાયટીઓ પણ પાકી જાય છે. બીજી મિત્રો આપણે અત્યારે માર્કેટની અંદર જે છે એ મિત્રો આપણે લબ્ધી ગોલ્ડ કરીને આવે છે. આ જે વેરાયટી જે છે એ મિત્રો એ ખૂબ જ એવી સારી છે અને એ પણ જે છે એ મિત્રો 90 થી 95 દિવસ આજુબાજુ જે છે એ મિત્રો એ વેરાયટી પણ પાકી જાય છે અને ઉત્પાદન પણ જે છે એ સારું એવું આપે છે. ખેડૂત મિત્રો, મેં તમને આ લબ્ધી ગોલ્ડ આ મેં મિત્રો તમને આપણે સફેદ તલની વેરાયટી મેં તમને કીધી, એ જે છે એ મિત્રો ચોટીઓ વેરાયટી છે, એટલે કે આપણે જે તલનું જે છોડ હોય તો તેમાં જે છે એ મિત્રો ને પાસે પાસે એના જે છે જે મિત્રો એના બહુઠા થાય છે અને ને ઉત્પાદન પણ જે છે એ મિત્રો એ ઘણું બધું આપે છે. એટલે મિત્રો આ લબ્ધી ગોલ્ડ જે છે એ મિત્રો આપણે વાવવા માટે જે છે એ મિત્રો બેસ્ટ જાત છે, ઉત્પાદનમાં પણ જે છે એ મિત્રો એ બેસ્ટ જાત છે. હવે જે છે એ મિત્રો આપણે 2-3 વર્ષથી જે છે એ મિત્રો આપણે ફૂલે બુલબુલ આજે મિત્રો આપણે તલની વેરાયટીઓ જે છે એ મિત્રો ધૂમ મચાવે છે. એટલે કે જે જે વેરાયટી જે છે એ મિત્રો જેનું પણ તમે જે છે એ વાવેતર તમે કરી શકો. તો મેં તમને જે છે એ મિત્રો આ ઘણી બધી વેરાયટીઓ મેં તમને કીધી કે ભાઈ આપણે રાજી 111, MSC 66, લબ્ધિ ગોલ્ડ અને ફૂલે બુલબુલ. તો આ બધી વેરાયટીઓનું તમે જે છે એ મિત્રો વાવેતર તમે કરી શકો છો, જે તમને અનુકૂળ આવે કે ભાઈ આજે આપણે વેરાયટીઓ સારી છે અને વધુ ઉત્પાદન આપે છે, ઓછા પાણી જે છે એ મિત્રો એ પાકી શકે છે અને 90 થી 95 દિવસ આજુબાજુ જે છે એ મિત્રો એ પાકી જાય છે. તો આ બધી વેરાયટીઓનું તમે જે છે એ મિત્રો વાવેતર કરી શકો છો. તો હવે મિત્રો આજે આપણે જે છે એ મિત્રો વેરાયટીઓ મેં તમને કીધી, જે મિત્રો આપણે સફેદ તલની મેં તમને કીધી. તો આપણે જે છે એ મિત્રો હવે પછીના અંદર જે છે એ મિત્રો આપણે કાળા તલની માહિતી પણ જે છે જે મિત્રો આપણે લઈને આવશું. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોડાયેલા રહેજો અને આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો. આજના આ વિડીયોને જે છે એ મિત્રો અને બીજા ખેડૂત ભાઈ સુધી તમે ખાસ કરીને પહોંચાડવાનું ના ભૂલતા. અને ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.